તો આપણે આ રગ કાઢી લીધી છે. હવે સાઈડની રગ કાઢવાની છે. તો આ બધી કાઢી લેવાની છે. તો આવી રીતે આ બધી રગો આપણે કાઢી લીધી છે. તો ચણાનો લોટ લઈ લીધો છે આપણે. તો આમાં મીઠું નાખીશું આપણે, હળદર નાખીશું, ધાણા જીરું અને મરચું. ગોળ અને આંબલીનું પાણી લઈશું. તો થોડું પાણી નાખીશું આપણે, પછી હલાવી નાખવાનું આવી રીતે. પાણી જોવે એટલું નાખતું રહેવાનું. તો હજી થોડું પાણી નાખીશું આપણે. તો આવી રીતે આપણે ફૂલ મિક્સ કરી લેવાનું. તો આપણે આ મસાલો બનાવ્યો એ લગાડી લેવી આમાં. આવી રીતે લગાડી લેવાનું. આખામાં લગાડી લેવાનું. તો આવી રીતે આપણે આખામાં લગાડી લેવાનું છે બધી બાજુથી. પછી આપણે આ બીજું પાતરું લઈશું, એને આમ મૂકવાનું, એને આવી રીતે તે લગાડી દેવાનું ઉપરથી.
તો આપણે હજી એક લઈ લઈશું આવું, એને આમ લગાડીશું પાછું. આપણે ત્રણ પડવાળું કર્યું છે, એમાંય મસાલો લગાડી દઈશું. તો આવી રીતે આ સાઈડમાંથી આમ વાળી લેવાનું, આ બાજુથી નહીં વાળી લેવાનું, આગળથી નહીં વાળવાનું, અહીંથી નહીં વાળવાનું. પછી આવી રીતે રોલ કરી નાખવાનો. તો રોલ બની ગયો. છેલ્લે થોડોક લોટ લગાડવાનો. તો આ બની ગયું. તો આમાં થોડું પાણી નાખ્યું છે. તો હવે આમાં આપણે બાફી લઈશું. પત્તર વેલિયા મૂકી દેવાના આવી રીતે. તો આપણે આ બફાઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું 10 થી 15 મિનિટ. તો હવે 10 થી 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ખોલીને જોવી બફાઈ ગયા. તો બફાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દઈએ. તો હવે ઠરવા મૂકી દઈએ, કાપવાના પછી છે. તો હવે આ પાત્રા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને કાપી લેવી. તો આવી રીતે આપણે કાપી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો તેલ નાખી, હિંગ નાખવી, રાઈ, મીઠો લીમડો નાખી દઈએ અને તલ.
તો પાત્રા નાખી દઈએ હવે. તો આવી રીતે આપણે હલાવી લેવાનું. તો હવે પાત્રા બની ગયા છે આપણા.